નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. જામનગર એક હજાર પાસઠથી પંદરસો ત્રીસ, ગોંડલ અગિયારસોથી ચૌદસો ચાલીસ, મોરબી બારસોથી ચૌદસો સિત્તેર, હળવદ બારસો પચાસથી ચૌદસો એકસઠ, જૂનાગઢ અગિયારસો પચાસથી તેરસો પચાસ, તળાજા અગિયારસો પચીસથી ચૌદસો પંદર, રાજકોટ અગિયારસો ચાલીસથી ચૌદસો પંચ્યાસી, બોટાદ અગિયારસો એકાણુંથી ચૌદસો બાણું, ધ્રોલ બારસો પચાસથી ચૌદસો છપ્પન, કોડીનાર અગિયારસોથી ચૌદસો ઓગણીસ, ભાવનગર અગિયારસો વીસથી ચૌદસો પચીસ, અમરેલી એક હજાર નેવુંથી ચૌદસો બાસઠ, ખંભાળિયા તેરસો પાસઠથી ચૌદસો પિસ્તાલીસ, મહુવા અગિયારસો એકથી તેરસો સાડત્રીસ, જામજોધપુર બારસોથી પંદરસો એકવીસ, વિસાવદર અગિયારસો ત્રેવીસથી ચૌદસો એકવીસ, ધોરાજી એક હજાર એકોતેરથી ચૌદસો ત્રીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો પચાસ, જસદણ અગિયારસો વીસથી ચૌદસો પાંત્રીસ, કાલાવાડ અગિયારસોથી ચૌદસો વીસ, ધ્રાંગધ્રા અગિયારસોથી ચૌદસો આડત્રીસ, બાબરા અગિયારસો પચાસથી ચૌદસો સાઠ, પાટડી એક હજાર પચાસથી ચૌદસો સિત્તેર, વાંકાનેર અગિયારસોથી ચૌદસો બ્યાસી, ખાંભા અગિયારસો સત્યાવીસથી ચૌદસો બેતાલીસ, રાજુલા એક હજાર સાઠથી ચૌદસો પંદર, માણસા બારસોથી ચૌદસો ત્રીસ, ઉપલેટા બારસો એકથી ચૌદસો પચાસ, લાલપુર તેરસો ચોર્યાસીથી પંદરસો એક, પાલીતાણા અગિયારસો દસથી ચૌદસો દસ, જેતપુર એક હજાર એકતાલીસથી ચૌદસો એકાવન, ધારી અગિયારસો ચાલીસથી ચૌદસો ચૌદ, માણાવદર અગિયારસો નેવુંથી પંદરસો, વિસનગર બારસો પાંચથી ચૌદસો સિત્તેર, હિંમતનગર તેરસો પચીસથી ચૌદસો એક.